One, two, three, four.
કેમ છો, મજામાં? તો અત્યારે અમે નીકળી ગયા છીએ અમારી ઉજ્જૈનની ટ્રીપ ઉપર. અમે જવાના છીએ ઉજ્જૈન, ચિત્રકૂટ, એટલે આમ ટોટલ તમે તીર્થ યાત્રા સમજો ને એવી રીતના અમે નીકળ્યા છીએ. તો અમે સવાર સવારમાં અમારા ઘરે રાજકોટથી નીકળ્યા હતા, પણ રાજકોટ સવાર સવારમાં વહેલું થઈ ગઈ હતી એટલે હું ત્યાં ત્યારે વ્લોગ ન બનાવી શક્યો. અને આ મારી ચેનલનો પહેલો વ્લોગ છે, એટલે તમારો સપોર્ટ દેખાડજો, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર અને કમેન્ટ કરી દેજો. અને અમે અત્યારે ડાકોરે જવાના હતા, એમ કે રસ્તામાં પડે, એટલે અમે ડાકોરથી દર્શન કરીને, અમે ડાકોરથી અત્યારે દર્શન કરીને નીકળી ગયા છીએ ઉજ્જૈન તરફ. અને ડાકોરના મેં ફોટા પાડ્યા છે, ત્યારે વ્લોગ બનાવતા ટ્રાફિક હતો એટલે વ્લોગ ન બનાવી શક્યો, એટલે એના હું નીચે વિડીયો મૂકી દઈશ. વિડીયો નહોતો પાડ્યો, મેં ફોટા પાડ્યા હતા, ફોટા મૂકી દઈશ. અને અત્યારે જો અત્યારે સામાન મૂકી હા, અમે અત્યારે જમવા બેઠા હતા અત્યારે, એમ કે ઘરેથી સવારમાં બનાવી તો અત્યારે અમે ઉજ્જૈન તરફ નીકળી છીએ ને જેટલા અમે વિડીયો વચ્ચે પાડ્યા હતા એક બે એ દેખાડી દઈશ. અને અત્યારે જો હાલો કન્ટિન્યુ. મધ્યપ્રદેશ એન્ટર થયા અને આવતા વેતા જો પહાડ ચાલુ થઈ ગયા છે બધી સાઈડ. પહાડ વાળો એરિયો ચાલુ થઈ ગયો છે. અને હજી ઉજ્જૈન છે 150 કિલોમીટરની આસપાસ દૂર છે. એ બધા રસ્તા આવા જ છે પહાડ. હવે ઉજ્જૈન પોગવા આવ્યા હી. 80 કિલોમીટર આઘું રહ્યું છે. એમ તો 150 કે 200 કિલોમીટર જેવો હતું બોર્ડરેથી. હવે 80 કિલોમીટરનો પલ્લો બાકી રહ્યો છે. અને જો અહીંયા હોટલે થોડુંક ચા પાણી નાસ્તો કરવા ઊભા રહ્યા હતા, પણ કાંઈ હતું નહીં વ્યવસ્થા હરખી, તો હવે ઊભા હી રેસ્ટ કરી થોડો. ઘેટા બકરા નીકળ્યા એના એમપીના. અને જો હજી એન્ટર થયા ત્યાંમાં ત્યારના નકરા પહાડ જ દેખાય. જો આ બધા પહાડ દેખાય ને. હાલો હવે આગળના રસ્તાના વિડીયો તમે જોતા જાઓ.
ફાઇનલી પહોંચી ગયા છીએ ઉજ્જૈન. અને ઉજ્જૈન અમે ડાયરેક્ટ આયા, બહુ ટ્રાફિક હતો એટલે બ્લોગ ન બન્યો. અને ડાયરેક્ટ અમે પહોંચી ગયા છીએ હરસિદ્ધિ માતાના મંદિરે. તો અત્યારે આરતી ચાલુ છે, તો તમે ચાલો જોઈ લ્યો. जय महाकाल। तो अभी हम पहुंच गए उज्जैन महाकालेश्वर मंदिर के पास। पहले हरसिद्धि माता के मंदिर के पास आरती कर ली और अभी हम पहुंच गए महाकालेश्वर मंदिर के पास। और यहाँ मैं 2 या 3 साल के पहले आया था। यहाँ पहले कुछ डेवलपमेंट नहीं हुआ था और 2 से 3 साल में इतना कुछ डेवलप हो गया। ये रहा रास्ता, ये सब कुछ नया बना है। તો અત્યારે અમે લાઈનમાં પહોંચી ગયા છીએ, પણ અહીંયા એટલું સરસ મેનેજમેન્ટ છે એટલે કાંઈ વાંધો આવે એમ નથી, ટ્રાફિક કે એવો કાંઈ. પણ અમે ડાકોર ગયા હતા, ત્યાં તો કાંઈ ધક્કામુક્કી થતી હતી. અહીંયા એવું કાંઈ નથી. અહીંયા જો પ્રોપર મેનેજમેન્ટ આવી રહે છે, દેખાડી દો. જો હા, બધાય પ્રોપર લાઈનમાં જતા હોય બધા. આ 2-3 વર્ષમાં તો એટલું બદલી ગયું છે ને. તો જો અત્યારે લાઈનમાં ઊભા છીએ અને જો આ બધા લાઈનમાં આવે છે અને અહીંયા આમ લાઈનમાં એવી કંઈ ધક્કા મૂકી નથી, બધા આરામથી જઈએ લાઈનમાં. અને જોઈ લ્યો, લાઈન પણ મોટી બહુ છે. આયા કયું ના અમે અંદરો અંદર ઘુમરા જ મારે જાય, પણ આમ ધક્કા મૂકી નથી એટલે સારું છે. મુંજારો કે એવું કંઈ થાય નહીં, હવા ઉજા સારો છે. જોવો તમે, મેનેજમેન્ટ એક નંબર છે, એમાં કાંઈ કેવું ન પડે. મહાકાલેશ્વર મહાદેવ કી.
અમે દર્શન કરી લીધા મહાકાલેશ્વર મહાદેવના. તો અમે જો દર્શન કરીને અત્યારે છીએ રસ્તા ઉપર. જય મહાકાલેશ્વર મહાદેવ.